નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબ દ્વારા સંવિધાન જે આ ભારત દેશને માટે લખવામાં આવેલું, એને આજે 26/11ના રોજ બંધારણ દિવસ અને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ગુજરાત સરકારના તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2015થી 26/11ને આજે આપણે સંવિધાન દિવસ તરીકે ઉજવીએ છીએ. સુરત જિલ્લાની અંદર પણ આજે આ કાર્યક્રમની એક પદયાત્રા સ્વરૂપે બંધારણ, આપણા સંવિધાનનું પુસ્તકોનું એક સન્માનપૂર્વકની પદયાત્રા કાઢવામાં આવી, જેમાં આજે બારડોલીના ધારાસભ્ય આદરણીય શ્રી ઈશ્વરભાઈ પરમારજી, એસસી મોરચાના પ્રમુખ રાજુભાઈ કટારિયાજી, ભાઈ શ્રી કિશોરભાઈ, રાજુભાઈ, રાકેશભાઈ, રજનીભાઈ તેમજ એસસી મોરચાના અમારા આગેવાનો તેમજ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નિમિત્તે એસસી મોરચા દ્વારા સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીને સંવિધાનની એક પ્રતિકૃતિ પણ એક આપવામાં આવી છે, જે આગામી દિવસોમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે એને મૂકવામાં આવશે.